જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? બહુ દિવસે આપણે આજે મળ્યા. તો આજે તમને એક નવી રેસીપી, મારી ચટણી, જે અત્યારે શિયાળાની સ્પેશિયલ હોય છે, એની રેસીપી સાથે મળી છું, જે આપણે 6થી 12 મહિના સુધી સરસ સાચવી શકીએ અને એની અંદર જે બી વસ્તુ આપણે નાખવામાં આવે છે એ આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. જેમ કે ફુદીનો છે તો ગેસ, વાયુ, એસિડિટી નથી થવા દેતો. એને મેં ધોઈ અને કમ્પ્લેટ સાફ કરી અને મૂકી દીધો છે. તો આ મારો ફુદીનો છે, આ મારા મરચાં છે. મરચાં એ વિટામિન ઈથી ભરપૂર હોય છે, તો આંખોની રોશની વધારવામાં કામ આવે છે. પછી મારી કોથમીર, આ બી મેં ધોઈ અને કમ્પ્લેટ સૂકી કરી અને મૂકી છે ચટણી માટે સ્પેશિયલ. તો ચટણી પણ જો કોઈના આંખોના નંબર હોય તો એના માટે બહુ જ સારી, અને શિયાળામાં તો કોથમીર વગર આપણું કોઈ પણ જમવાનું અધૂરું કહેવામાં આવે છે. પછી આ મારો મીઠો લીમડો છે, આ આખું જીરું અને આ આદુના ટુકડા મેં કમ્પ્લેટ બે ટુકડા સાફ કરી, છોલી અને મૂક્યા છે. અને આ છે સિંધલ મીઠું. સિંધવ મીઠું એટલે રોક સોલ્ટ પણ ઘણા લોકો કહેતા હોય છે. આ બધી જ વસ્તુની એક સ્પેશિયલ એવી રેસીપી ચટણી બનાવવાના છીએ, જે નાનાથી લઈને મોટા બધાને ભાવતી જ હોય છે. પણ કેવું છે કે આ બધી વસ્તુ શિયાળામાં જ મળે, બારે માસ નથી મળતી. તો આપણે આ વસ્તુ લોંગ ટાઈમ સુધી સાચવી અને કેવી રીતે રાખવી એ પણ શીખવાનું છે. ચટણી તો બધા બનાવે છે, પણ એ બનાવી અને એને લાંબો સમય 6થી 12 મહિના સુધી આપણે સાચવી શકીએ. આપણે પાણીપુરીમાં પણ આ જ બધી વસ્તુ નાખતા હોઈએ, તો પાણીપુરી વારે વારે આપણે ઉનાળામાં એમ જરૂર પડે તો પછી ચટણી માટે આપણે ક્યારેક ફુદીનો ના મળે, ધાણા ના મળે, તો આ બધી વસ્તુને આપણે સ્ટોર કેવી રીતે કરવી એ આજે હું તમને બતાવીશ. તો ચલો, આજે એક એક વસ્તુ હું તમને કેવી રીતે યુઝ કરવી બતાવીશ. આ હું મરચાં લઉં છું, ઝીણા ઝીણા મારા મિક્સરના જગમાં કટ કરી લઉં છું અને આવી રીતે બધા જ મરચાં હું કટ કરી લઈશ. જો, આ હું એકસાથે ત્રણ ચાર મરચાં એકસાથે જ કટ કરું છું. જો, મારા મરચાં થઈ ગયા છે. આદું હું થોડા પતલા પતલા કરીશ, કારણ કે એની મોટી મોટી ગાંઠો ના રહી જાય. આદુને આવી રીતે પતલા પતલા કટ કરવાના એટલે રેસા ઓછા આવે.
આ મારો મીઠો લીમડો છે, ડાળીમાંથી તોડી. મીઠો લીમડો એ કેન્સરને સેલને મારી નાખે છે, કેન્સર થવા નથી દેતો આપણા શરીરમાં. અને ઘણા ડૉક્ટરોનું તો એવું કહેવું હોય છે કે દિવસના 50 પાન મીઠા લીમડાના જો તમે ખાઓ તો ઘણી બધી બીમારીઓથી રાહત મળે છે. તો આપણે આવું રોજ કરવાનો ટાઈમ ના હોય. આ હું જીરું એડ કરું છું, એક જ ચમચી જેટલું. હવે એની સિંધવ મીઠું એડ કરી દઈશ. મારું સિંધવ મીઠું છે, નાની એવી 2 ચમચી મેં નાખ્યું છે. જરૂરિયાત પ્રમાણે જરૂર પડે તો ફરી એડ કરવાનું. મારા ફુદીનાના પત્તા મેં ગઈકાલે સાફ કરી અને મૂકી દીધા હતા, અત્યારે ધોઈ અને હું ઉપયોગમાં લઉં છું. અમારા ફુદીનાના પત્તા છે. શિયાળામાં આ બધા જ શાકભાજી એટલા સરસ પ્રમાણમાં આપણને મળી રહેતા હોય. ઉનાળામાં ઘણીવાર આપણને જોતો હોય તો હવે તો જો કે મળી રહેશે, પણ તો બી ઘણીવાર આપણને જ્યારે જરૂર હોય ને ત્યારે આ ફુદીનો કોથમીર નથી મળતા. કોથમીર છે ને મિત્રો, મેં ડાળી સાથે રાખી છે, થોડી થોડી ડાળીઓ કાઢી દીધી. પત્તામાં કોઈ એટલા વિટામિન ના હોય ઝાઝા, વિટામિન બધા ડાળીમાં હોય. તો મેં થોડી જે વધારે પડતી એક્સ્ટ્રા ડાળી હતી એ જ કાઢી છે. બાકી હું કોથમીર રોજ માટે ડાળી સાથે જ વાપરું છું. મને એકલા પત્તાવાળી કોથમીર ઓછી ગમે, કારણ કે ડાળીમાં વિટામિન્સ હોય, કોથમીરની અંદર વિટામિન એ વધારે હોય, તો આંખોના નંબર માટે કોથમીર બહુ જ વધારે સારી. અને બીજું પણ એક વસ્તુ એવું વિચારવા જઈએ કે આપણને રોજ આવી ચટણી બનાવવાનો બહુ ટાઈમ ના હોય, બીજી લાઈફ હોય બધાની, અને બનાવીએ તો આપણને એ ચમચી કોથમીર અને એની ચટણી 2-3 દિવસ પછી નથી ભાવતી. તો આ તો હવે તમને મેં લોંગ ટાઈમ માટે સાચવવાની બનાવું છું, તો એની સિક્રેટ રેસીપી તમને બતાવું. જો આ મારો બધો જ સામાન મિક્સરના જગમાં મેં એડ કરી દીધો. હવે આ બધાને હું ક્રશ કરીશ. જુઓ, આ હું ચાલુ કરું છું મિક્સર. મિક્સર કોથમીર અને ફુદીનોને આ બધી જ વસ્તુ કોરી છે તો ફરતું નથી, તો હું 2થી 3 ચમચી જેટલું પાણી નાખીશ, એક અડધો કપ જે આપણો ચા પીવાનો આવે, કદાચ જરૂર લાગે તો ફરી હું થોડું એડ કરીશ.
જુઓ, અમારી ચટણી તૈયાર થઈ છે, પણ હજુ એકવાર હલાવી એકાદ બે ચમચી મેં ફરી પાણી નાખ્યું હતું, થોડું ટાઈટ ફરતું હતું એટલે, પણ બહુ વધારે પાણી નહીં નાખવાનું આપણે, વધારેમાં વધારે એકાદ કપ જેટલું. જુઓ, આ મારી ચટણી એકદમ કમ્પ્લીટ રેડી છે. હવે આને આપણે 2-3 દિવસ સુધી ફ્રીજમાં વાપરીએ ત્યાં સુધી તો આપણને વાંધો નથી, પણ પછી આ ચટણીનો ટેસ્ટ કદાચ નહીં ભાવતો આપણને. તો આજે એ ચટણીને લોંગ ટાઈમ સુધી કેવી રીતે રાખવી ને એનો હું સિક્રેટ બતાવું. આ છે મારું મોલ્ડ. આપણે જે ચોકલેટના ક્યુબ બનાવીએ છીએ એ મારું મોલ્ડ છે. એમાં મેં હમણાં જ પણ પહેલાં બનાવી હતી અને હમણાં કાઢી લીધી છે. તો મોલ્ડની અંદર આવી રીતે હું ક્યુબ સેટ કરી દઈશ. ચોકલેટ જેવી રીતે ભરીએ છીએ એવી જ રીતે આ ચટણી ભરીશું. તો આ ચટણી લોંગ ટાઈમ સુધી ફ્રીઝરમાં સારી એવી રહેશે. તમે 4થી 6 મહિના સુધી વાપરો તો તમને ટેસ્ટમાં જરાય ફરક નહીં લાગે. અને આમ બી આપણે આઈસના ક્યુબ લોંગ ટાઈમ સુધી રાખીએ તો શું કંઈ બગડતા નથી. અને હેલ્ધી તો એટલી બધી હોય છે કે છોકરાઓને ખૂબ જ ભાવે. અને સવારમાં આપણે છોકરાઓને સ્કૂલે જતા હોય, બ્રેકફાસ્ટને એવું બનાવીને આપીએ તો સવારમાં રોજ ચટણી બનાવવાનો ટાઈમ ના હોય તો આવો એકાદ બે ક્યુબ નીકાળીને આપી દેવાના. જો, આ મસ્ત સેટ થઈ ગઈ. આ મારું બીજું મોલ્ડ છે અને આ બરફની ટ્રે હતી, એની અંદર પણ મેં આવી રીતે સેટ કરી દીધી છે. હવે ઘણા બધા આપણી પાસે જે ટ્રે હોય ક્યુબ બનાવવા માટે, આવું બરફનું હોય અથવા ચટણી માટે, ચોકલેટ માટે જે આપણે રાખતા હોય, એમાં આવી રીતે ચટણીના મોલ્ડમાં સેટ કરી દેવાનું. આ તો એકાદ દિવસમાં સેટ થઈ જશે. પછી તો તમને કેવું થશે કે આ ચટણી ભરેલી ને ભરેલી મોલ્ડમાં ક્યાં સુધી રાખવી, એ મોલ્ડ તો આપણે ફરી યુઝ કરવા હોય તો. તો ચલો એના માટે એક મસ્ત ટ્રીક બતાવું. આ મોલ્ડને જ્યારે જામી જાય ત્યારે આ મેં એક ડબ્બો ભર્યો છે. પછી એ મોલ્ડમાંથી ક્યુબને બહાર કાઢી દેવાનું. આ જુઓ, મારા ક્યુબ છે.
શેપમાં તો એટલા સરસ થાય છે કે છોકરાઓને તો બહુ જ ભાવે છે. શેપ શોધી શોધીને નાસ્તામાં લઈ જાય. આલુ પરોઠા બનાવ્યા હોય, સેન્ડવિચ બનાવવી હોય, ઢોકળા હોય, હાંડવો હોય, આપણા ઘરે કોઈ પણ આઈટમ બનાવવી હોય તો જુઓ, આવા એકાદ ક્યુબ જેવું બધાને અનુકૂળતા હોય, એક બે ક્યુબ તમે આવી રીતે લઈ જઈ શકો છો. જુઓ, આ બધા શેપમાં મસ્ત એવા આવો ડબ્બો ભરી અને હું રાખી મૂકું છું. લગભગ દર વર્ષે હું આવી રીતે થોડી બનાવીને રાખી મૂકું છું, તો છોકરાઓને સ્કૂલમાં સવારમાં નાસ્તામાં, લંચ બોક્સમાં, બ્રેકફાસ્ટમાં આપણે આવી રીતે એક ક્યુબ, બે ક્યુબ જેવી ભાવતી હોય એ પ્રમાણે આપી શકીએ. જુઓ, આ સ્ટાર છે. આ લોંગ ટાઈમ સુધી બગડતી નથી. આ મેં મહિના પહેલાં બનાવેલી છે. આ બધા હવે આ બધી જ વસ્તુ મેં આમાં મોલ્ડમાં કરી છે. આ મોલ્ડ 1-2 દિવસમાં સેટ થઈ જાય પછી આવી રીતે કાઢી અને ડબ્બો ભરી દો. આવી રીતે તમે એક મોટો ડબ્બો ભરી અને 4થી 6 મહિના સુધી સાચવી શકો છો. અને જ્યારે તમને પાણીપુરી બનાવવી હોય તો એ ચટણી સિઝનમાં મળે ત્યાં સુધી વસ્તુઓનો વાંધો નથી, પણ ઓફ સિઝન હોય જ્યારે, તો તમે આવી રીતે ક્યુબ કરેલા હોય સેટ, તો પાણીની અંદર 2-3 ક્યુબ નાખી અને પાણીપુરીનું પાણી પણ બનાવી શકો છો અને બહુ જ ટેસ્ટમાં સરસ અને હેલ્ધી બી હોય છે, કારણ કે હેલ્થ માટે ફુદીનો, કોથમીર, આદુ આ બધું તો બહુ જ સારું રહે છે. તો આ બધી વસ્તુ તમે બનાવીને ઘરે થોડા ટાઈમ માટે સ્ટોર કરી શકો છો, તો તમને, છોકરાઓને અને આપણને બધાને સવલિયત રહેશે. તો મારો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો? મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય.